ધોલેરામાં ત્રણ ઇંચ વરસાદ પડતા ચાર છોકરીના મેકઅપ ધોવાઈ ગયા. ધંધુકામાં ત્રણ ઇંચ વરસાદ પડતા ત્રણ બકરીઓ તણી ગઈ. એટલે આ છોકરા ક્યાં ગયા હશે આ? હવે બેટા છોકરા રખડું થઈ ગયા છે હવે તો.
એટલે હું કાકા, હું સમાચાર છે?
સમાચાર જો ને, ચાર ઇંચ વરસાદ પડતા ત્રણ છોકરીઓના મેકઅપ ધોવાઈ ગયા છે.
હા લે, એવું જ જોતા લાગો તમે.
હા, હું હવે ધંધામાં ધ્યાન આપો.
હા, ઓલો નાનો છે ગયો.
નાનાને બોલાઈને ક્યાં બહુ રખડવા માંડ્યો છે.
એટલે
ખેતર આંટો મારવા જવાનું છે એ નથી જતો.
એવું એમ, હવે ફોન કરું.
હા, કર ફોન.
એટલે હા, આયો આય આય, તારી જ વાત ચાલુ હતી.
હું મારી વાત વળી ચાલુ હતી
ચી રખડવા જ જતો રહો છો?
જાય ને બધા દોસ્તાર ભેગો રમતો હતો.
ઓલા ખેતર ચીબડા આવે છે ત્યાં હવે આંટો બાટો મારો.
હું નથી જવાનો, આને મેકલો મોટા ને.
મોટાને કેટલું કામ હોય કાકા? હે, આમ આ બધે રખડે છે આર્યો, આને મોકલો.
તમે એક આમ રખડવા ગયો તો એક આમ રખડવા ગયો, ખેતર આંટો મારો.
હું નથી જવાનો, આને મેકલજો.
ખેતરે જતો રહેજે, બરોબર ને? હા,
આપડે તારે સાંજે જવાનું છે ચીબડાવાળા ખેતર, ત્યાં માસડો બનાવ્યો છે, રાત રહેવાનું છે ને વહેલું પાછું વી આવવાનું છે.
હારું વિયો.
હા ચાલ.
હારું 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 હારું.
રખડવાનો જતો પાછો. હા,
એટલે બાલા, પૈસા ખૂટ્યા છે, દાળીઓ બાળીઓ હાલતી નથી, હવે પૈસાનો જુગાડ કંઈક કરવો પડશે.
હમ હા, પણ શું કર્યું?
મારી પાસે એક પ્લાન છે,
હા, તો કે ને.
પણ એ પ્લાનમાં થોડુંક રિસ્ક છે.
અરે રિક્સ લઈ લેવાનું, પૈસા આવે ને તો રિક્સ લઈ લેવો હે ને.
પૈસા આવશે. અત્યારે બધા ખેતરથી આવતા હોય અને સુમસાન એરિયો છે, તે એમને આપણે હે ને ભૂત બનીને બીવરાવી અને એમના પૈસા લઈ લેવી.
હા, એ સાચી વાત. હા હા, તો તો પૈસા વાળા આપણે થઈ જવી.
ઈ જ તે ને તાર પૈસા
હા, તો એ કરવી આપણે.
આજ તને હું ભૂત બનાવું ને એકાદ દી આવતો હોય તો એને હેકેલી લેવી.
હા, મોઢું તો આપણું દેખાવાનું છે નહીં.
ન દેખાય ને તને મોઢેથી મેકઅપ કરી નાખશું.
હા, ઈ તો આપણે ગમે એમ આપણું મોઢું નહીં દેખાય એમને.
હા તે હવે હું તને ભૂત બનાવી દઉં.
હા, તો વાંધો નહીં.
હા હાલ તારે, હાલ હાલ, હવે હું તને ભૂત બનાવી દઉં.
હાલ, હા, બનાવી દે.
આજુ એમને બધા જી આવે ને એને લૂંટ લેવી.
હા,
આપણી પાસે પાછી ભૂત બનાવવા માટેની બધી વસ્તુ.
બનાવી દે.
હવે તું ભૂત બની જાવ, હવે તું લાગશે એક નંબરનો ભૂત. ઈ જ જાય રે.
ફાઈનલ.
અલા કાકાએ શેતર ટોવો તો મેકી દીધો છે અને સુનસાન એરિયો છે અને લેવાય ન થયા અને બીકે એવી લાગે છે અને કઈક અવાજ આવે છે.
હવે તું અહીંયા હતે ને ઉભો રે, કોક આવે ને તો એને બીવરાજે, હું પણ ઉભો છું.
હા હા, સારું જા,
બીક બીક તને લાગે ને તો મને હાથ પાડજે.
સારું.
એટલે આ અવાજ છે.
પાર્ટનર
આયો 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 આયો, લૂંટી લઉં.
હા, લૂંટી લે, લૂંટી લે, હો, બધું લઈ લે, બધું લઈ લે, પૈસા ઓ કમાઈ ગયા.
ઓ ઓ એક ફોન અને આટલા પૈસા. હાલ હાલ હાલ, આવીને જવા દે, જવા દે, હાલ.
હા, ભલે પડ્યો, હાલ.
લે, મારો ફોન, મારા પૈસા, નક્કી ઓલું એક ભૂત હતું ને એ બધું લઈ જાય છે. લાય મારા કાકાને વાત જાણવું. કાકા
The next day.
એલા હાલો લે.
કાકા કાકા, ઓલા ચીપડા વાળા ખેતર નથી, ત્યાંથી રસ્તામાં હાલો આવતો છે ને ત્યાં ભૂત થયું.
હા હા, એટલે હોય
આ શું ભૂત દેખાયું મને? મારા ખિસ્સામાં તું બધું લઈ ગયા.
પણ આટલી આટલી જિંદગી મારી જતી રહી, મેં હજુ કોઈ દી ભૂત ન પાડ્યું.
એટલે આ કાકા બાનું બનાવતો લાગે છે અને રખડવા જોવે ને પૈસા વાપરી ગયો હોય બધા. હું
મારે રખડવા કરવું.
એટલે અને વાડીએ જવું નથી, એટલે કોઈને જવું નથી હવે.
કાલ આને મેકલજો, હું નથી જવાનો.
તમે બાના કોઈને જવા દેવાના નથી હવે, નથી જવા દેવાના.
કાલ સાંજે હું જઈશ, હું જઈશ. મારા કાકા ભલે ના પાડે, હું તો જવું જ છે ને, જવું જ છે, ભૂતને જોવાનું જ છે આજ. ભલે.
A few moments later.
એટલે ઓલો નાનકો કહેતો તો અહીંયા ભૂત થાય છે, મારે ભૂત જોવું પડશે.
કાંઈ લે, ઓલાને આપણે ઓલું કર્યું તો આપણે જો આટલા પૈસા મળ્યા.
હા, આજ તો મસ્ત. હા, એટલે દરરોજ આવું ધંધો કરી નખાય હું તો.
દરરોજ ન કરે પાછો, દરરોજ કોક પકડી જાય.
હા, એ સાચી વાત.
એટલે એક દી ને એક દી કરવાનો. આ પૈસાનો આપણે આવું ભાગ પાડી લેવી, પચાસ પચાસ ટકા.
હા હા હા, પણ એમને ખબર તો નહીં પડે ને પાછી.
કોઈ ન પડે આપણા ગામ વાળાની, તને ખબર ને આ ફાટલા છે એમ.
હવે એ તો વેહે આવે એવા છે.
હવે ફાટલા મુવા છે હાવ.
હવે તને શું ખબર? લાય પેલા ભાગ પાડ.
હાલે અલધા અલધા ઈ ફાટલા બે આવતા હશે ને આજ નહીં.
દોડતા. હા, તે ને હવે. આ તો ભૂત નથી, સાલાઓ બધા આંબા ગામના લુચ્ચા છે. હવે તો કાકાને કેવું પડશે ને, કા તો લૂંટી જાય. આજે મારા ભાઈને લૂંટો છે, કાલ બીજાને લૂંટશે. હવે તો કેવું જ પડશે કાકાને.
એટલે ઓલો તો નક્કી જ્યો લાગે છે, મારું માનતો નથી, નક્કી જ્યો જ લાગે છે.
પેલા કાકા એક વાત કહું, હાસુ માનજો પાછા, ખોટું ન માનતા તો કહું.
હા બોલ લે. હા શું બોલ લે, હું છે બોલ.
આપણા ઓલા નાનકાને બીવરાયો છો ને, ઈ ભૂત નથી કાંઈ.
હા તો
એટલે આપણા ગામના ઓલા નથી, ઓલા હાવ રખડતા ઓલા રેઢિયાર જેવા, હા હા, ઈ લૂંટણિયા, ઈ ભૂત બન્યા હતા.
હા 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 ઓલા લૂંટણિયા. હા હા
તમને ખબર છે? હું ગયો ને તે હું આજ ભૂત જોવા જ ગયો સ્પેશિયલ.
બરોબર, નાનકાને એમને બીવરાય એમ ને,
હા, તે ગયો ને તે બસ પૈસાનો ભાગલો પાડે અને એમ કે છે ફરથી બીવરાવવા પડશે એમ કે છે.
બરોબર એમ કે છે એમ.
આપણે શું કરવાનું? આપણે બાજી દેવાનું.
બાજુ નથી આપણે ક્યાં બે ભાઈબંધ છે આપણા, એમને ફોન કરીને હવે એક કેસ એમને સોંપવો પડશે.
હા,
તો તો હવે
અને હું જઈશ હારો હાર.
લાય મારો ફોન દે. લાય તા ઓલા ચંગુ મંગુ ને ફોન કરું.
એટલે હવે ચંગુ મંગુ ફોન કરો છો?
અરે તને લાગે એ ચંગુ મંગુ
એવા ચંગુ મંગુ પાવરફુલ એને ફોન કરજો.
અરે પાવરફુલ જ છે.
હા કરો.
એટલે ચંગુ મંગુ એક કેસ હતો તમને હોપવાનો, તો આવો ને. હા હા આવો.
પાછા ડેબા કુણા કરાવે એવા નથી ને?
અરે એ તો નામ એવું છે, પણ નામ બહુ મોટું છે એમનું.
એવું હે ને, સારું તા જોઈ આવવા દો.
હા આવે છે.
અરે ભાઈ ચંગુ, એક આપણા હગાનો કેસ આવ્યો છે, મારવા જવાનો કેસ.
બોલ ભાઈ મંગો, કેવો કેસ છે આપણો? તો હાલ આપણે ક્યાં બીવીસી કોઈ હાલ ગાડી કાઢ.
હાલો પૈસા લેવાના.
પેલા પૈસા તો જ તે બધું આપણા રોજી રોટી દિવસે.
હા હા તે હાલો હાલો ફોન કરો હાલો.
હાલ ગાડી કાઢ.
હા યા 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 એટલે જોઈતી
આ બધું બરોબર નથી આમાં,
નવી લેવી પડશે.
એવી જોડાવી પડશે ખાર.
હાલો જા હગા કણે જાય.
ના
આવો આવો ચંગુ મંગુ, આવો આવો.
કા કાકા
હા ભાઈ ફોન કર.
હા આવો આવો.
સીતારામ.
સીતારામ સીતારામ.
હેલો.
આવો આવો આવો, સ્વાગત છે તમારો અમારા રાજ્યમાં. આવો
બેહો.
શું કામ હતું બોલો ને.
કામ એવું હતું કે મારા નાનકાને બે ત્રણ
બેહો બેહો,
હા બે તું અહીંયા ફડકે બે.
Oh my god.
એને આ વહીવટ કરી લેજો. આપણે કેવું હાલે બધું?
હા બોલો કાકા, શું કામ હતું?
કામ એવું છે કે મારા નાનકાને બે ત્રણ દી
સારું આપણો
કોઈ નામ લીધું, કોઈ
થી હેરાન કરે છે.
કોણ છે ઈ?
એ અમારા ગામના બે ત્રણ જણા બે જણા એવા. હા એ મારો ભત્રીજો આવે છે.
અમારી હારે કોણ આવે છે? આવડો આ તો કાકા પૈસા.
હા પૈસા હું આપું છું. હાલે અને હાલે સમજી લેજો
સારું, ઈ તો હું આપી દઉં. હા, અને આમ જો આ તમારું હથિયાર અહીંથી બે કટકા ન કરું ને તો તમારો ભત્રીજો ને હો.
તમારી રીતે. અરે વાહ ભત્રીજા.
હા હાલો
હાલો હાલો હાલો
કિંકોર છે
હાલ હાલ બતાવી ને ટાંગા નોખા નોખા નાખું ને તો.
હાલો હાલો, તમને બતાવું જતા રહેશે ને. હાલો આપણે.
બતાવ્યો ત્યાં એક દીના ભાંગી નાખી. હું ચંગો
હા હા
આપણે હવે કાલ તો બીવરાય નથી, હવે પૈસા ખૂટી જશે તો આજ પાછા બીવરાવવા પડશે આપણે.
હા, તો પણ હા તો બીવરાવ જ પડે ને એમને.
એટલે આપણે તું અહીંયા પાછો હતાઈ જા, હતાઈ જા, હું પાછો પણ ઉભો છું.
હા હા તે જા.
એ હા
હાલો હું આગળ જાઉં છું, અહીંયા તમે ઉભા રહ્યો, પણ આજ ઈ ભૂતને છે ને ભૂત બનાવી દઉં. જો
મારવાનું છે, ગમે એવું ભૂત હોય કે ગમે એ હોય.
અરે ભૂત બનાવી દેવાનો છે.
હાલે ચંગુ આપણે બેઠા.
હાલ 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 હાલ.
હા મેરી જાન.
માર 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 લોડા મને.
અમારો વિડીયો અહીં સુધીનો હતો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરો.
કોમેન્ટ કરો. અને સગા પકડ નહીં, સગ સગા પકડ કરે લાઈક. આજ કે લીએ ઇતના હી.
જય હિન્દ.